પોશીના અને ખેડબ્રહ્મા તાલુકા શાળાઓમાં આદિવાસી સમાજના બાળકો માટે દાનવીર ભામાશા અશોકકુમાર ગુપ્તાના સહયોગથી પાંચ હજાર પાંચસો બાળકોને સ્વેટર વિતરણ. સંત તુલસીદાસ રામાયણમાં કીધું છે, ભગવાન કોઈપણ સ્વરૂપ ધારણ કરીને તમારી મદદ માટે આવીશ એ ચોપાઈ અહીં સાર્થક થતી નજરે ચડે છે. તાજેતરમાં અંબાજી પંથકમાં જેમના નામની સુવાસ પથરાયેલી છે તેવા અંબાજી ધામ બોરીવલ્લી વેસ્ટ મુંબઈ મહંત બાબુજી મહારાજ અને તેમના સ્વયંસેવકો દ્વારા અશોકકુમાર ગુપ્તાજીની આગેવાનીમાં ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. આમાં અંબાજી ધામ અને દાનના દાતાશ્રીઓ અશોકકુમાર ગુપ્તા મુંબઈ, સુનિલભાઈ શાહ મુંબઈ, સુરેશભાઈ અગ્રવાલ મુંબઈ, સમીર ભરત શાહ, માતાપ્રસાદ ગુપ્તા મુંબઈ, નટુભાઈ રાઠોડ મુંબઈ, રમેશભાઈ અગ્રવાલ દિલ્હી, નિલેશકુમાર જામનગર, સંજય ભોરનીયા જામનગર આ તમામ દાતાશ્રીઓના સહયોગથી આશરે પાંચ હજાર પાંચસો જેટલા ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. જેમાં પોશીના તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલી ગંછાલી, ખંઢોરા, પીપળિયા, ડોસફળો, આંબલીફળો, ગુંદીખાણા, ઝીંઝણાટ, કાલીકાંકર, કાલીકાંકર માધ્યમિક શાળા, અજાવાસ, આંજણી, લેબામુખીનો ફળો, રાઈવા ફળો, નાની સોનગઢ, પડાપાટ, સોનગઢ ચંદ્રણા, સાલેરા, કયારિયા ફળો, ખાદરાતલાવડા, જોડફળો, છત્રાંગ, બારા, પાલિયાંબિયા, સેમ્બલાબુજ, આડીશેરી, કોલંદ, પેટાચાપરા, બૂટફળો તેમજ ખેડબ્રહ્મા તાલુકાની બુગડિયાના છાપરા અને મગરા ફળો એમ બત્રીસમી પણ વધારે શાળાઓના બાળકોને આ લાભ આપવામાં આવ્યો. શિયાળાની આવી કડકડતી ઠંડીમાં અંતરિયાળ વિસ્તારની શાળાઓના આદિવાસી બાળકોને ગરમ સ્વેટર મળવાથી ચહેરા પર ખુશીની લહેર જોવા મળી હતી. આ બાળકો માટે દાતાશ્રીઓ દેવદૂત સમાન સાબિત થયા હતા. દાતાશ્રીઓ જીવનમાં ખૂબ પ્રગતિ કરી આગળ વધે તેમ જ તેમનો પરિવાર સુખી રહે તેવી શાળા પરિવારો દ્વારા માંગ જગતજનની માંગ અંબેને પ્રાર્થના કરવામાં આવી. અશોકકુમાર ગુપ્તા અને તેમની ટીમ છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી અવિરતપણે આ સેવા કરી રહી છે. ત્યારબાદ આ માઈ ભક્તો મોટા અંબાજીમાં મા અંબેને ધજા ચડાવી ધન્યતા અનુભવે છે. કલિયુગ કેવલ નામ અધારા, સુમીર સુમીર નર ઉતરહી પારા. ભગવાનનું નામ જપતા રહો, કર્મ કરતા રહો. જય સિયારામ. દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. પ્રતિનિધિ ફજલભાઈ મેમણ, સાબરકાંઠા.
News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.